સ્વાગત છે ભાઈ આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય દ્વારકાજી. ભાઈ થંબનેલ જોઈને તમે આવી ગયા ભાઈ, શેની ઉપર આપણો વ્લોગ બનાવવાનો છે, તો કન્ટિન્યુ આપણા ઝાઝા બકબક નહીં કરવું, આપણે જલ્દીથી બતાડી દેવી તમને, એ બતાડવાનું છે. કન્ટિન્યુ તમે થંબનેલ જોઈને તો આવ્યા છો કે આપણે ભાઈ તુરનો વ્લોગ બનાવવાનો છે. તો ચાલો હું તમને તુર બતાડું. આપણે ઝાઝો બહુ સમય નથી, જલ્દીથી તમને તુર બતાડી દઉં. આપણે ભાઈ અહીંયા ઓવડ પાસે તે જો તુર વાય છે ભાઈ, જો તુર છે, એ ફાલે નહીં થાય, પણ જો હું તમને બતાડી દઉં તુર ભાઈ, જો કંઈક કંઈક ફાલ આવી ગયો, જો એ કોક કોક ફાલ આવી ગયો છે ને આવડી મોટી તુર થઈ ગઈ ભાઈ. જો દિવાળી આવવામાં ભાઈ એક મહિનાની વાર છે, ત્યાર સુધીમાં આવી જશે તુર ભાઈ. જો સરસ મજાની ભાઈ તુર છે, જો કપાસ મોટી થઈ ગઈ છે. કન્ટિન્યુ તમે વ્લોગમાં આખી તુર બધી તમને બતાડ. એટલા મિત્રો છે ને બધી લાગત તુર્યું છે. જો અંકુર છે, અંકુર છે, અંકુર છે, અંકુર છે, બધે લાગત તુર્યું વાઈ દીધી છે ભાઈ. જો છે તુર્યું ભાઈ, જો અંકુર છે. કપાસ મોટી થઈ ગઈ છે ભાઈ. જો કપા, જો તુર જો બહુ મોટી થઈ ગઈ છે. કન્ટિન્યુ આપણો બાકી તુર તો જો ઓલમોસ્ટ મિત્રો બધાની વાડીએ ભાઈ તુર તો વાવવી જ પડે, કારણ કે ભાઈ તુર ખાવાની મજા જ એટલી આવે. તમે ક્યારેય તમારી વાડીએ તમે વાવી છે તો કમેન્ટ કરી દેજો. બાકી તુર હું તમને બધાની વાડીએ હોય તો એમ દલ દલ ખેરે વાવી છું, મજા જ આવે યાર, મીઠી. મિત્રો જો તમે વાવ્યો ને તો જરૂર કોમેન્ટમાં કહી દેજો ભાઈ તુર આપણે ભાઈ વાવી નાખીએ સરસ મજાની ભાઈ, લાગત વાવી નાખીએ. જો કંઈક કંઈક નાની છે, ક્યાંક કંઈક મોટી છે, જો લાગત. જો મિત્રો અહીંયા બધા કપા હારવારી તુવેર થઈ ગઈ છે ભાઈ. જો આ તુવેર છે, કપા છે, બધી હારવારી થઈ ગઈ છે ભાઈ તુવેર. જો આગળ આવા હું તમને બતાડું, જો કોક કોક છોડ આવા તુવેર ભાઈ એ આવતા નથી, આવશે ને એટલે મજા જ આવશે જો નકરી ખાવાની. મિત્રો આપણી વાડીની ભાઈ તુવેર તમને કેવી લાગી જરૂર કમેન્ટમાં જણાવજો. બાકી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારી વાડીએ તમે વાંચી જરૂર કમેન્ટમાં કહી દો. આપણે જ આવી ઓવડી કર્યો હોય તો મિત્રો મોટામાં મોટી છે ને ભાઈ ઓવડી પાસે છે ભાઈ તુર, મોટા મોટી ભાઈ. એ થોડાક જેમાં આવવા મળશે જો છે મોટા. આપણે ભાઈ ઓવડીએ પૂગી ગયા.
તો ભાઈ આ છે ભાઈ આપણી વાડીની ભાઈ તુર, સરસ મજાની ભાઈ તુર છે ભાઈ. વ્લોગને ભાઈ તો અહીંયા એન્ડ કરી દેવી છે ભાઈ. લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા મળશું આપણે બીજા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.